જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સંપૂર્ણ ભારત વર્ષમાં રામોત્સવ, રામ જન્મભૂમિ નિમિત્તે અલગ અલગ નવ દિવસ રામોત્સવના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સમગ્ર ભારતમાં રામ ભગવાનનો જન્મ સંપૂર્ણ આનંદ અને ઉલ્લાસથી ઉજવવામાં આવે છે, ત્યારે આપણે જંબુસરથી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આખું ગામ જાય અયોધ્યા નગરીમાં પરિવર્તિત થઈ ગયું હોય એવો માહોલ દેખાઈ રહ્યો છે. નવ દિવસથી અલગ અલગ સત્સંગ મંડળો દ્વારા જંબુસરમાં વિવિધ કાર્યક્રમોનું અને ભજન મંડળીઓનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આજે રામ ભગવાનનો જન્મ દિવસ હોય સવારથી જ બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. બપોરે બાર વાગે ભગવાનના જન્મ જન્મ સમયે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું હતું અને અત્યારે બપોરે કાવા ભાગોળ કબીર મંદિરથી શોભાયાત્રાનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા કરવામાં આવ્યું છે. જંબુસરની ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં અત્રે ઉપસ્થિત થઈ છે અને ભવ્યથી ભવ્ય શોભાયાત્રા જંબુસરના મુખ્ય માર્ગો પર ફરી અત્રે ફરી આવશે. જય શ્રી રામ.
આજરોજ રામનવમી નિમિત્તે જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાવા ભાગોળ કબીર મંદિરથી રામનવમી નિમિત્તે એક શોભાયાત્રા નીકળે છે. તે શોભાયાત્રામાં કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તથા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સારું જંબુસર વિસ્તારમાં એક ડીવાયએસપી, ત્રણ પીઆઈ, ચાર પીએસઆઈ, સાઠ પોલીસ કર્મચારીઓ, સિત્તેર હોમગાર્ડના જવાનો તથા સુડતાલીસ જીઆરડીના જવાનનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે તથા આ શોભાયાત્રા ઉપર ડ્રોનથી પણ સર્વેલન્સ રાખવામાં આવનાર છે. મોટરસાયકલ પેટ્રોલિંગ તથા ગાડીનું પેટ્રોલિંગ પણ ચાલુ છે. આમ જંબુસર શહેરના તમામ નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે શોભાયાત્રામાં પોલીસનો સહકાર કરી અને શાંતિપૂર્ણ શોભાયાત્રા પસાર થાય તે માટે તમામને જણાવવામાં આવે છે.
Subscribe now and press the bell icon.